છે, બટર મસાલા મિલ્ક છે, જે તમને એકદમ ગરમીમાં રાહત આપે છે.
હા હા બરોબર. એટલે તમારે આખો દાડો ભાઈ ચાર્જિંગ થઈ જશે શરીરમાં ઠંડકનું.
ચાલશે, તકલીફ નહીં પડે સાંજ સુધી.
હા, તકલીફ નહીં. ના આવે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ પાછા નવો વળી પાછો બ્લોક બનાવવા. તો સૂર્યદાદાને જળ ચડાવી દીધી છે અને નાસ્તો મહેમાનોને આલવાનો બાકી છે, તો ફટાફટ નાસ્તો આપણે આપી દઈએ. અને સામે જે મંડપ બાંધેલો છે ને, દેખાય તમને, ઉમા રામનવમનો આજે પ્રોગ્રામ છે મોટામાં મોટો, જે તમને અમે બ્લોકમાં આ બતાવીશું આ બ્લોકમાં. અને રથ એટલે કે રેલી બહુ મોટી નીકળવાની. જ્યાં તમને રસ્તામાં જે લાલ લાલ ધજાઓ દેખાય ને, એ ધજાથી નીકળશે. તો આપણે આ મહેમાનો આવી ગયા છે. હલો ગાઈસ, આમાં પાણી ભરીને આ પીપળું છે ને ખાલી કરવાનું છે, કેમ કે આપણે છાશ આવવાની છે હમણાં, એટલે છાશ ભરવાની છે. તો ત્યાં સુધી આપણે બરફ આવી ગયો છે, તો સામે પડ્યો ને બરફ છે એમાં, એટલે બરફ નાખીને ઠંડી કરીએ છાશ. ત્યાં સુધી છાશ આવી જાય, પછી રથ નીકળે 5 વાગે. રામનો રથ નીકળવાનો છે, શોભાયાત્રા. તો શોભાયાત્રામાં છાશ વેચવાની છે, ત્યાં સુધી અમે તૈયારી કરી લઈએ, છાશ આવે ત્યાં સુધી. હવે અહીંયા આ પોઈન્ટ ઉપર છાશ વેચવાની છે. ભાઈ બધા દોસ્તારો આવી ગયા છે, મસ્ત મજાના ભાઈબંધો બધા તૈયાર થઈને, અને છાશનું પીપળું ભર્યા છીએ.
ઠંડુ પડ્યું છે.
ભાઈ હવે બરફ તોડવાનું કામ ચાલુ થઈ ગયું છે મસ્ત.
આખી નહીં મૂકી દેવી?
મોટી મોટી
આખી જ મુકાય ને શું?
લા, હજી 4-5 વાગશે કાકા.
નહીં ને.
આખી આખી નાખી દો. હાલો
ઉતાર હવે નીચે હેણ હવે. આને ઉતાર, આને. આને આગળ લઈ
એ બધા માણસો છે આપણે. પેલા ઉમા નાખી દે, ઉમા.
જાતી રે અંદર આડી પાડીને ઉવાર દે. ઠીક પકડ એમ એમ પકડ.
આડી રાખો, વાંધો ધીરે ઊભી રાખી દે.
જોજે હો.
ભાઈ બરફ ગોઠવાઈ ગયો, નાખવા માંડી ચલે લે આવી જાય ઉપર.
વાંધો નહીં, હાલે. નીચે ઉપર થઈ જાય.
વિડીયો બનાવો. હા,
ના, ના, ઓગળી જાય પછી. રહેવા દે ને.
કટ કરી કરીને એવું ચાલુ છે. ના ના ફાટે કોઈ દી.
એ, ઊભો બરફ થોડો થોડો.
વચ્ચેથી ભાંગી નાખ.
ના ના, આવી જાય હેલા.
દબાણ આવશે તો ભલે હું આવું. નીચે હાકુ ના પડી જાય.
ના આવે લા, ઓલી આખી હજાર નાખી દીધી.
આ ફાટી જાય, આ ઊભા.
કશું ના થાય લા ભાઈ.
શાંતિ રે, સગન હું ઉતાવળ.
થઈ જાય.
મુહૂર્ત કરાવી.
ના પડે, કાંઈ ઘટે નહીં પછી.
તું તીખો હાથમાં પકડી રાખ.
હા, છગન લેવાનો.
આઈ જો. હા, લઈ જાવ ટેમ્પો હમણાં ડાયરેક્ટ હું સીધો.
તારે તોડવું તો આપણે
કઈ
ઠીક, વચ્ચે એક ટુકડો મૂકો હે નાનો.
અર્જુન ફોન છે મૂકીએ.
ઓવે એમાં નાખી દે વચ્ચે.
આવતું છે. ઉપર ઉપર આવો તો ઉપર.
આ નાનો મૂકી દે.
હાલો. વચ્ચે મૂકી દે વચ્ચે.
હા દઉં. ચલે જડે નાખો અંદર.
જા દે તારું પાસે બધી વાત.
ધીરે ધીરે મૂકી દો વચ્ચે, એટલે હું બે વચ્ચે નામ હીટ મારે.
પાઇપ કીધું તો હતું ઓલા સૂર્યાને.
શું કહો?
પાઇપ પાણી છાંટો.
હા.
હા, બસ થોડું શાંતિથી ભાવ.
એટલે બધું કે ને હવે અમે નાખ ને.
હા, અડધું પડ્યું.
લા બરફ આવે હજી આમાં.
ના, હવે નહીં, હવે બે માં અડધું અડધું પડવા.
ફાટી જાય.
એટલે હજી ઓલો આખો બરફ આમાં થોડી.
શું જોવે બોલો ને અહીં બધું.
પાલું, આ પાલ્યું.
પાલને શું કરો?
આ તમે બધા આગળ, આ બધા ઉતરો. ચલો ઉતરો.
નીચે આવી જાઓ બધા.
ભલે યુટ્યુબર જાઓ ઘરે એના.
હા,
ધીરે ધીરે ફાટી.
તમે લઈ લે. એ તો એ બે ચાર તો ડેમેજ થાય. ભોગ તો લે નહીં જગે.
આ ટાઢી એમ નહીં.
ઠંડી છે લે.
એ ઠંડી છે એલા.
બસ હવે બરફ હાલો, હેડો.
એ ઠંડી જ આવશે.
હા, હારું છે.
જોજો નીચે દબાઈ દબાઈ દબાઈ.
જો ભગત હતો તીકમ.
કાઢ લઈ.
અહીં એકના બે કરેલા, એ મોટી
બે ને ભગત નથી.
બરોબર છે, જા દે, જા દે.
જવા દે.
પકડજો.
બધા કારીગર જ છે અહીં, ઘર દીઠ કર્યા છે.
બધા કારીગર.
હવે એક ઘા એટલે થઈ જાય કમ્પ્લીટ.
એની બે કરી પડશે વચ્ચે.
થઈ ગઈ, થઈ ગઈ. જજે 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 જજે.
એની બે કરી પડશે ભરત.
ભાઈ આ મોટા ને આઈ જશે, આઈ જશે.
ઓ અંદર આખું નહીં આવે.
આમ ત્રાહું રહેશે.
ત્યાં હું રહે ને એટલે
ચારે બાજુ છાશ આઈ જાય ને.
તો છે ને બરફ ઊભો રાખી આપે.
હે, આમ ઊભો રાખીએ ને ચારે બાજુ.
જોજો જોજો. એટલે ઉચકો નહીં લે.
આવડી મોટી જશે. આગળ નથી
આખી નહીં જાય. થઈ જાય, આખી નહીં જાય.
જાતી રે આખી આરામથી ઊભી.
આખો ઓમાં નાખીને
નીચે હાથ રાખ.
એ તો અંદર થઈ જશે એડજસ્ટ.
વાંધો નહીં, પીપળું ફાટે તો.
આની બે કર નાખ
આવો દવા.
વાંધો નહીં, પીપળામાં કાણું થઈ જાય, ટેન્શન નહીં.
ઊભી મારે, ઊભી, આમ ઊભી હાલો.
એલા માન્ય આમ માટી વાળી છે. ઊભી નનકી એક જ છે.
કોના માથામાં ના આવે.
જો ભાઈ, બરફ તોડવાનું સાધન નવું લાય આ લોકો.
ધીરે બંધ બસ.
જોયું, બાકડો ભેગો તોડ નાખશે.
હવે પ્રોબાયોટિક છે બચ્ચા.
હા
આ છે ને અમૂલની છાશ છે, એ પ્રોબાયોટિક છે, બટર મસાલા મિલ્ક છે, જે તમને એકદમ ગરમીમાં રાહત આપે છે.
હા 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 હા, બરોબર. એટલે તમારે આખો દાડો ભાઈ ચાર્જિંગ થઈ જશે શરીરમાં ઠંડકનું.
તમને ચાલશે, તકલીફ નહીં પડે સાંજ સુધી.
હા, તકલીફ નહીં પડે તમને.
હા,
અને
છોકરાઓ મહેનત કરી રહ્યા છે બરોબર.
હા ભાઈ, જો અમારો આખો ગ્રુપ છે,
હા
હવે ગચ્ચું મૂકું છે અંદર અડધું.
બધા ટોટલી પ્રજાપતિ જ છે.
હા,
નંકા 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 મૂકી દે ને.
એટલે
એવડું મોટું મોટું
મોટું
ના હાલે એનું અડધું. હાજી ના જાય.
અમારે ગ્રુપનું કાંઈ નામ નહીં, બધા નામ છે, બધા એ ગ્રુપ છે અમારું. અને આજે અમારા બધા અમુક મેમ્બર આવ્યા નહીં.
હમણાં ઓગળી જશે ઠીક, ખબર નહીં પડે. મૂકી દો, મૂકી દો.
હો, આ છાશ મેં કીધું અહીં જરાક પ્રસાદ કરી દઈએ, પછી વેચીએ. એટલે આ મહારાજ આવી ગયા છે આપણે. લા લો મહારાજ, મહારાજ ગ્લાસ ગોતવા ગયા છે. આ ગોતી આવે. હા, આવી ગયા મહારાજ. જય શ્રી રામ. જય શ્રી રામ. તો ભાઈ, છાશનો પ્રસાદ અહીંયા દાદાને ચડાવી દઈએ અને પછી છાશ વેચવાનું ચાલુ કરીએ. ઓકે, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભાઈ, દાદાને ભોગ ચડાવી દીધો છે છાશનો, એટલે છાશ વેચવાનું ચાલુ કરી દઈએ આપણે. મહારાજ મળ્યા હતા. સીતારામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ચલો ત્યારે મળીએ. બસ છાશ વેચવાની હતી, આ લોકો કે ભોગ ચડાવી દઈએ. હવે બધા રાહ જોઈને બેઠા છીએ કે એ રથયાત્રા નીકળે તો છાશ વેચવાનું ચાલુ કરીએ. તો અમે બધા બેઠા છીએ બપોરના 1 વાગ્યાના, બરફ બરફ નાખી છાશ પાસ તૈયાર કરીને બેઠા છીએ. અને આ આપણે મિસ્ટર હીરાલાલ આવ્યા છે. હવે ચાલુ થયું છે. ભાઈ, હવે છાશ વેચવાની તૈયારી છે, પણ તે પેલા નાસ્તો બાસ્તો કરીને તૈયાર રહે આ લોકો.
આવો ઈશ્વરભાઈ.
ના ભાઈ, મારે નોરતા હે, એટલે મારે નોરતા છે ભાઈ, એટલે આ લોકો નાસ્તો બાસ્તો કરે પછી છાશનો પ્રોગ્રામ ચાલુ કરીએ.
તમે જાઓ. મને કઈ વચ્ચે કાઢો.
તો આ પ્રવીણભાઈ આજે કોઈ દાડો આવે નહીં, આજ પેલી વાર આયા હે. ઓય રાપર આણંદ જાય રી.
જય સિયારામ.
જય
જય શ્રી રામ બોલો.
તમારું કયું છે?
કયું અહીં ખાલી કર્યું એ જ.
આજ?
ના ના, ઓલું પાછળ વાળું.
ચોખ્ખું ટીકાનું હશે.
હા, ના ના, ઓલું પાછળ વાળું. ઓકે, જો ભાઈ છાશ વેચી લીધી અને હવે આ બધું ખાલી કરવાનું. છાશ વેચવાની હતી ત્યારે પબ્લિક કેટલું હતું ને અત્યારે જો કોઈ નહીં. શું કેવું પ્રભુભાઈ?
શું કરે યાર, તૈયાર જ નથી.
તો હા, નંદુભાઈ છે ને અવરી અવરી હવડા આ તો કેમેરો ચાલે એટલે. ભાઈ જો તો બરફ કેટલો છે.
બહુ ચાલે.
લાવો આસ્તે આસ્તે.
થોડા કામ લાગે આ
બરફ કાંઈ ના કામ આવે. જો ભાઈ આટલો બરફ વધ્યો અને છાશ તો સમજો ને કે 15-20 મિનિટમાં જ વેચાઈ ગયો.
છાશમાં આજે ડખો થઈ ગયો થોડો.
ચલો ત્યારે તમને વિડીયો છાશ જે અમે વેચી એનો વિડીયો તમને મોકલશું.
છાશ લાવવી પડે.
તો વિડીયો કેવો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને કંઈ ભૂલચૂક હોય તો કોમેન્ટમાં જણાવજો. શું કેવું પ્રભુભાઈ?
હા, સાચી વાત.